દાંતાના કેસરપુરાના રીટાયર્ડ આર્મીમેનનો મૃતદેહ મળી આવ્યો. કુવામાંથી મૃતદેહ મળતા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી. હત્યાની આશંકાને લઈ પરિવારજનોએ કરી રજૂઆત. સ્થાનિક પોલીસ ભીનું સંકેલી રહી હોવાના આક્ષેપ. આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ. પોલીસે માત્ર અકસ્માતે મોતની ફરિયાદ નોંધી હત્યાની આશંકા સાથે ન્યાયિક તપાસની માંગ.
રાજ્યનું એક સંગઠન કાર્યરત છે. મારા જોડે વોટ્સઅપ દ્વારા માહિતી આવી કે ધર્માભાઈ કેવડાભાઈ એક એક્સ આર્મીમેન છે, એમની હત્યા કરવામાં આવી છે. તો બે ત્રણ દિવસ અમે પોલીસ સ્ટેશનમાં ફોન કર્યા, કોઈ પોલીસ સ્ટેશનમાં પણ ફોન નહીં ઉપાડ્યા. તો હું કાલે રૂબરૂ જઈને પોલીસ સ્ટેશનમાં ખાતરી કાઢી તો ફક્ત કમ્પ્લેન, એમને કોઈ એફઆઈઆર not કરી નથી. ફક્ત એમને કાગળ કાર્યવાહીમાં એક એડી દાખલ કરી છે અને જે લોકોને પકડ્યા તેમને નિર્દોષ છોડી મૂક્યા છે. જો એ લોકો નિર્દોષ હતા તો એમને છોડી કેમ મૂક્યા? અને એ લોકો અત્યારે ઘરેથી ફરાર છે. આવી ઘણી બધી કમ્પ્લેનો માજી સૈનિક સંગઠન પાસે આવતી હોય છે અને અમારો એક સૈનિકને ન્યાય મળે એ માટે અમે કાર્યરત છીએ. જો ધર્માબેન એટલા મારા સાથે
લઈ જઈને પાછા રાત્રે ત્રણ વાગે આવીને પાછા કે કે કુવામાં છે તે તમારા કાઢવો હોય એમ કરીને પાછા બોલાવણા આવા હે. તો અમે ગયા તો પછી અંદરથી બહાર કાઢો, દવાખાને લઈ જઈએ એમ કરી, તો એ વખત મરીલા પડા. તો પછી અમે એને એ વખત પછી બધા થઈ ગયા, આમ બેહોશ જેવા થઈ ગયા. તો એ વખત એ બધે ખૂન ને દેખાય શરીરમાં, કુવામાં તો કેવી રીતે મરી જાય? તો બધે આકા આકા થઈ ગયેલા ને કુવામાં નવડાવીને મૂકેલો હોય અંદર.
પોલીસ ફરિયાદ કરી હતી તમે?
પોલીસ ફરિયાદ કરી પણ આ પોલીસ વાળા અમારું ના લેતા જ નહીં, એ અમારી વાત માનીશ નહીં.
રાજ્યનું એક સંગઠન.